નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ નવેમ્બર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર એકાએક જીરુના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર પાંચ હજાર નીચે જોવા મળી રહી છે. હાલ જીરુની બજાર વધઘટ સાથે ટકેલી જોવા મળશે. ફરી ગઈકાલના રોજમાં ભાવમાં ઉછાળો જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજના બજાર ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ તેતાલીસોથી અડતાલીસો રૂપિયા, હળવદ ચુમ્માલીસોથી સુડતાલીસો ને સાસઠ રૂપિયા, મોરબી એકતાલીસો પચાસથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, પાટડી પાંત્રીસોથી સુડતાલીસો નેવું રૂપિયા, બોટાદ બેતાલીસો એંશીથી સુડતાલીસો ને પાસઠ રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો ને પચાસ રૂપિયા, ગોંડલ પાંત્રીસોથી ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા, વાંકાનેર બેતાલીસોથી સુડતાલીસો ને અગિયાર રૂપિયા, જેતપુર ચાર હજારથી સુડતાલીસો ને એકોતેર રૂપિયા, ઊંઝા ત્રણ હજાર નવસોથી ચાર હજાર નવસો ને ત્રીસ રૂપિયા, થરાદ સાડત્રીસોથી અડતાલીસો ને એકાવન રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, થરા સાડત્રીસોથી સુડતાલીસો રૂપિયા, નેનાવા ચુમ્માલીસોથી સુડતાલીસો ને ત્રણ રૂપિયા, વારાહી ચાર હજારથી છેતાલીસો રૂપિયા, દિયોદર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, રાધનપુર ચોત્રીસોથી સુડતાલીસો ને એંશી રૂપિયા, રાપર ચુમ્માલીસો છોતેરથી પિસ્તાલીસો ને બાવન રૂપિયા, અંજાર ચુમ્માલીસો ચાલીસથી છેતાલીસો ને ચાલીસ રૂપિયા, ભચાઉ ચુમ્માલીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, જામનગર ત્રણ હજારથી અડતાલીસો ને ત્રીસ રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર તેતાલીસો પચાસથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, અમરેલી સત્યાવીસોથી છેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા છેતાલીસો ચૌદથી છેતાલીસો ને ચૌદ રૂપિયા, સાવરકુંડલા પાંત્રીસો પચાસથી પિસ્તાલીસો ને છપ્પન રૂપિયા, ડીસા બેતાલીસોથી છેતાલીસો રૂપિયા, સમી આડત્રીસોથી પિસ્તાલીસો રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી સુડતાલીસો ને ઓગણપચાસ રૂપિયા, વિરમગામ ચુમ્માલીસોથી છેતાલીસો રૂપિયા, જુનાગઢ ચાર હજાર ચાલીસથી છેતાલીસો ને પિસ્તાલીસ રૂપિયા, બાબરા ચાર હજાર પંચોતેરથી છેતાલીસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ચાર હજાર એકાવનથી છેતાલીસો ને એકાણું રૂપિયા, જામખંભાળિયા તેતાલીસોથી સુડતાલીસો ને પંદર રૂપિયા અને બહુચરાજી પાંત્રીસોથી પિસ્તાલીસો ને પચીસ રૂપિયા.